તો અમદાવાદમાં ઉનાળાના પ્રારંભે જ પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ચાલુ વર્ષે 24મી માર્ચ સુધીમાં ઝાડા ઉલટીના 562 કેસ નોંધાયા. ગત વર્ષે આ જ સમયગાળા દરમિયાન ઝાડા ઉલટીના 504 કેસ નોંધાયા હતા. ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે 58 કેસ વધ્યા છે. માર્ચ મહિનો પૂર્ણ થવાને હજુ સપ્તાહનો સમય બાકી છે, ત્યારે ઝાડા ઉલટીના 562, કમળાના 85, ટાઇફોઇડના 204 અને કોલેરાના 4 કેસ નોંધાયા. આ ઉપરાંત રામોલ, અમરાઈવાડી, ઇન્દ્રપુરી અને લાંભામાં કોલેરાના એક એક કેસ નોંધાયા. આ તરફ શહેરમાં સ્વાઇન ફ્લૂ, શરદી, ખાંસી, વાયરલ ફીવરના કેસ વધી રહ્યા છે. 24મી માર્ચ સુધીમાં અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના 173 કેસ નોંધાયા, જ્યારે કે સાદા મેલેરિયાના 9, ડેન્ગ્યુના 15, ફાલ્સીપેરમ અને ચિકનગુનિયાનો એક એક કેસ નોંધાયો. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંક, પાણીજન્ય રોગચાળાના કેસ વધી રહ્યા છે.
બિલકુલ, ઉનાળાના પ્રારંભે અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. તેની સાથે એક મુશ્કેલીના સમાચાર એ પણ છે કે સ્વાઇન ફ્લૂ અને કોરોનાના કેસ પણ વધ્યા છે અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના 4 દર્દીઓને દાખલ કરાયા છે, તો કોરોનાના 2 દર્દી પોઝિટિવ આવતા તેમને અત્યારે સારવાર આપવામાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે આઇસોલેશન રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ પણ નાગરિકોને ગરમી લાગવાના કારણે અથવા હીટ સ્ટ્રોક થવાના કારણે કોઈ પણ મુશ્કેલી ઊભી થાય તો તેમને ત્વરિત રીતે ત્યાં આગળ દાખલ કરી શકાય. આગામી 2 સપ્તાહ સુધી હજી પણ અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો વકરેલો રહેશે, કારણ કે અનેક અનેક સ્થળો પર અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કામગીરી કરવામાં આવી રહી છે અને ચાલીના વિસ્તારો છે ત્યાં આગળ દૂષિત પાણી આવતું હોવાના કારણે આ રોગચાળો વકર્યો હોવાનું અનુમાન અમદાવાદ મહાનગરપાલિકા તરફથી લગાવવામાં આવી રહ્યું છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.